હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં હશો? અને સ્વાગત છે અમારા ફર્સ્ટ બ્લોગમાં. તો ફેમિલી, આ અમારી નવી ચેનલ છે, તો અમારી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો અને તમને શોર્ટ વિડીયો પણ મળી જ ગયા છે આગળ, તો એવા શોર્ટ વિડીયો આવશે અને હું સારા એવા બ્લોગ બનાવવાની કોશિશ કરીશ. તો ફેમિલી, સપોર્ટ આપજો મને. અને મારું નામ છે રેખા, તો સારા એવા બ્લોગ બનાવવાની હું કોશિશ કરીશ, તો તમે જરૂરથી મને સપોર્ટ આપજો. તો ફેમિલી, તમે મારા ફર્સ્ટ બ્લોગમાં જ મને સપોર્ટ આપશો તો હું સારા એવા બ્લોગ બનાવી શકીશ. તો આ જ બ્લોગમાં મને સારો એવો તમે મારો બ્લોગ આગળ શેર કરજો અને તમારી ફ્રેન્ડ સર્કલમાં પણ કહેજો કે શેર કરીને કે સબસ્ક્રાઈબ કરી લે. આ મારો ફર્સ્ટ બ્લોગ છે એટલે મને બહુ આઈડિયા નથી આવતી કે હું આમાં શું બોલું એમ, પણ હું જરૂરથી કોશિશ કરીશ સારા એવા બ્લોગ બનાવવાની. તો મને તમે જરૂરથી સપોર્ટ આપજો અને કમેન્ટમાં પણ કહેજો કે મારો ફર્સ્ટ બ્લોગ તમને કેવો લાગે છે. એવા હું સારા એવા બ્લોગ બનાવતી રહીશ અને હું મસ્ત જગ્યાએ ફરવા જઈશ ને ત્યાં પણ તમને હું જરૂરથી બ્લોગમાં બધું તમારી જોડે શેર કરીશ, તો તમે જરૂરથી મને સપોર્ટ આપજો. તો આજનો બ્લોગ તો હું ખાલી તમારી જોડે મારું ઇન્ટ્રોડક્શન જ આપવાની છું અને બીજા બ્લોગમાં તમને મારું હોમ ટૂર કરાવીશ, તો તમે જરૂરથી મને સપોર્ટ આપજો. તો બધાને જય શ્રી કૃષ્ણ. તો ફર્સ્ટ બ્લોગ તો આટલો જ હોય, તો બધાને બાય બાય.